આ શું છે મારું? શું મેં તો ખાલી ઉભો રહેવાનું કીધું, એમાં ભાઈ થોડી હેડ્યા. મારું શું કો ના કો આ બાઈક નક્કી આ ભાઈ ચોરીને આવતો હોય ને એવું મન લાગે છે. અને છે સ્પ્લેન્ડર, નંબર ચિયો છે બાવીસ બત્રીસ એમ ને? ના ભાઈ ના, આ આપણે ઓળખીતું બાઈક નથી હો. જેનું હોય એનું આપણે શું. મેં તો કીધું ઘડીક મારો છે મને મેલવા આવે મારા મોમાન ઘરે, એને સારું કરીને ઊભી રખાવી દઉં. ના ભાઈ થોડી હેડ્યો બાઈક મિલી. હડો આપણે શું જેનું હોય એનું.
અલા સતુરભાઈ, ઓ સતુરભાઈ, શું જાય રે? અલા સતુરભાઈ, લા પોણી પીવું. સતુરભાઈ હાજર નથી. ઓ ભાઈ ચારની તરફ લાગ. એટલે આવો વરસાદ આવવાનો, ફોન તો પલળેલો છે. એ ફોન તો ચાલુ છે. એક કોમ કર, થાપી લઉં. ઓમે સતુરભાઈ શું કરવો? ઓમે ઈ છે દારૂડિયા અને એને શું મોબાઈલ કરવો? લાય મારું કોમ થઈ ગયું. એને જે ખબર પડવાની કે નાયણો લઈ ગયો.
ઓય નોનકા,
હા,
આ નવું ચાલુ કર્યું શું તે?
અરે આ તો હું એમને બેઠો તો કોઈ મેં નહીં ચાલુ કર્યું, આ તો ભઈનું છે.
એવું છે?
હા,
તો હવે તું મારું બાઈક લાવ્યો હતો?
મને છે બાઈક આવડે છે.
એટલે કદાચ તું તો ભલે શીખવાય લઈને આવ્યો એવો તો મારું બાઈક.
મને બાઈક આવડતું નહીં, હું કોઈનું બાઈક શીખતોય નહીં.
તો ભલે મારું બાઈક કોક લઈ ગયું છે.
જેમ તમને ખબર નહીં કોણ લઈ ગયું?
ના,
તો તમારે બાઈક કઈ ગયું છે?
ગોત ઉતરો તો મને ખબર ચો છે.
તમારે બાઈક ખબર ના તો કીધું ભમરોબા ઘણી ફેર નહીં લઈ ગયા હતા?
હવે એ લઈ જાય.
તો અહીંયા ઘરે જઈને તમે કદાચ પૂછો, એ લઈ ગયા હોય તો.
હા, એ તો રબર મને યાદ કરાયું હો.
તો તમે જો અહીંયા પૂછો.
હા રે બેસ તો.
મારી માની જોગન, આ હાથે પાણી ભરવું પડે છે. આ ડોશીઓ તો આ કચરા કરવા પડે જ મારે.
એ મોમા, એ મોમા,
એ ભોળા, આ મોમાનું ઘર તને જડ્યું કેટલા દાડે? તો બુડા જેટલા દાડે તું તો આયો કે મજા છે તારે?
સમજો કો મોમા,
ચમચમ છે કે બસ તારે મોમાને મજા ને ભોળાને મજા.
બસ મજા છે. તાર તો આવ્યો મોમાન મળવા. હે
આય આય, બેસ બેસ બેસ.
શાંતિ છે ને?
હો શાંતિ છે.
હે ઓહો, મારું છું મોમા, તમે તો મારું છું હે ધાબુ ભરાયું છે.
હા, એટલે ટાબુ નથી પરાયું ભોણા, અંદર પતરા નખાયા છે.
એટલે ના હોય, એટલે હોય મારું છું તો આ ધાબા જેવું લાગેલું છે.
તો તારી માની છોકર કોઈ એમ નહીં કે તું પત્ર વાળું છે કે ભમરે ભાઈએ ઢાબા વાળું મકાન બનાવ્યું.
એટલે પણ લાગેલું મોમા આગળથી ધાબા જેવું.
અરે શું કે?
બીજી શાંતિ છે ને?
હો શાંતિ, તારે શાંતિ ને?
બસ મજા છે.
તને ઘણા દાડે મોમો વાપર્યા.
એટલે હોય ભાઈ આ તો વાપરી ગયા મોમો, કીધું લાવો તારા વરહાદના મોમાના હમાસા લઈ આવું.
ઓવે શાંતિ નો તો હારું હારું ભણા ભલે આવ્યો હોય પણ આમ રોટલાનું કેમ જેમ છે?
બસ મજા છે. શું વાત કરો મોમા, એટલે રોટલાનું તો ઠેઠ ખબર તીમોર હું આવ્યો તો આ બાવી વર્ષ છે અને આ બાવી વર્ષે પગ મેલ્યો છે.
ચપ. હા, ના ના હાચી વાત છે.
ઈ બાવી વર્ષ પેલા તમારા હાથના ભજીયા ખાધા હતા અને મને માનો છે એવા મેઠા લાગ્યો, એવા મેઠા લાગ્યો. આજ બેઠો તો લાઈ કીધું વરસાદ આવેલો છે મોમાના હાથના ભજીયા ખાતા હું.
અરે ભોણા ભજીયા ખવડાવી નાખો, તારા માટે છે ના છે કે?
તે સ્પેશિયલ ભજીયા ખાવા જ આવ્યો છું, ઘરે રોટલા ખાઈને કેવી રીતે આવું કહો?
ના ના બનાવી નાખો ભજીયા.
બસ તે ભજીયા બનાવો.
હો ભમરા ભાઈ,
ઓ વેલજી આવરા આવરા.
હવે પણ આ મહેમાન કોણ છે?
એટલે તું ઓળખતો નથી, આ મારે ભોણો છે.
આ ભોણો છે?
તો
તો તો ગામના ઢાળે હું તારે મોમન તો ભોણા હો.
સાચી વાત મોમા.
હવે આવો રે.
રોમ રોમ. ઓલે હાથે કોઈ થયું છે?
ના કશું થયું ને,
એટલે મેં કીધું આ બે હાથે રોમ રોમ કરે ને એક હાથે કરે એટલે કહું
એટલે મારો આમ ટેવ છે તે હાથ રાખવાનો, આમ ઊભું રહેવાનું એટલે એકદમ આનંદ છે.
એવું છે એમ ને? મોમા શાંતિ ને?
પણ ભમરા ભાઈ, તમે મારું બાયક લઈ જાઓ તો એ વાત કરો પેલી,
હા, એટલે મારી માની છોકર હું છે તારું બાઈક લેવા આવ્યો છું, ચમ આમ કરે વેલજી?
અને તમે નથી લઈ ગયા?
ના મારે શું કામ લઈ જવું પડે?
અરે અરે, તો તો મેં તો બાયક ત્યાં ગોત્યું નહીં. મને એમ કે બાયક ઘરે ભાડ્યું નથી એટલે મેં ભમરો ભાઈ લઈ ગયા છે. આ તો મોડું થયું એટલે તમને પૂછવા આવ્યો, તમે લઈ ગયા તો હવે મારે મારું બાયક ગોતવું છે.
પણ વેલજી આમ તો અમે ભૂલી જાઓ છો ને પાછું તમને તો યાદ નહીં રહેતો. તમે જાઓ અહીંયા બાઈકે મેલી ના આવતા રહો છો અમુક ટોણે તો.
બાયક તો હવાનું ઘરે જ પડ્યું હતું, પણ હું ઠંડામાં જો ને બાયક ગાયબ થયું છે.
હા, હું તો લાયો નથી ભાઈ, મારે હાથ ભાજે તારનો હું નહીં લાયો.
તો તો હવે બાયક ગોતો છે, કોણ લઈ ગયું હશે?
એટલે પણ આડો પાડો માં ચેક પૂછવું હતું ને મોમા.
ભણા બધાય પૂછ્યું, કોઈ નહીં લઈ ગયું.
એવું એમ?
હોય
તો તમારે સાચી વાત કહું, તમારું બાઈક તો હું તરત ગોતી આલું.
હા, અને તું ગોતી આલે એમ ભણા?
હોય
તો તો સારું. અને તું તો ચી રીત ગોતી આલીશ મને બાયક?
એટલે હું અંતર્યામી છું યાર.
એટલે શું કે ફોના?
એટલે મારી મમ્મીની સોગંદ મામા ખોટું બોલતો હોય તો.
ના વેલજી, એન મમ્મીની છોકરી ખોટી નહીં ખાય.
તો તો સારું લ્યો, મને બાયક ગોતી આલતા હોય ભણો ખૂબ સારું લ્યો.
એક બે મિનિટ શાંતિ રાખો, તમારું બાઈક ઉધી હું ગોતી આલું. નંબર ઉધી કઈ ગયું ને હમણે.
એમ
હા, એક ખાલી બે મિનિટ શાંતિ રાખો.
એટલે મોમા, સ્પ્લેન્ડર બાઈક હતું એમ?
હા, હોય. હા,
ઉપર હવે નંબર કહું છું, તમારા બાઇક નો નંબર મોમા બાવી બત્રી હતો.
મારો ભોણે એ વિંદી
એટલે આ ભણો તો હાથમાં અંતર્યામી છે.
જાદુગર જાદુગર લાગે મારો ભોણો. બોલો.
મોમા નંબર હાસો ને?
ના હાસો ભોણા, હાસો ભોણા.
હે, બાઈક જ્યાં પડ્યું ને એ હું કહી દઉં મોમા.
ના હોય તો ભાઈ એને બાઈક ગોતી ને ના હોય તો.
શું વાત કરો તાર? તો રાખો બે મિનિટ શાંતિ તારે. વભળો તાર મોમા, હું અહીંથી તમારે સીધો હાઈવે જાય છે ને આગળ જાતો અમે એક સિંગલ પટ્ટી રોડ વળે છે.
બોલો બોલો ભણા. હોય હોય.
એ સિંગલ પટ્ટી રોડે ખોડિયારમાંનું મંદિર આવે છે અને મંદિરમાં રસ્તો વળે કે નહીં, એ રસ્તા ઉપર જ ઝૂલાને છે વાસણા દાદાનું મંદિર છે.
હા,
અરે હાસુ બોલ્યો મારો ભોણો.
હોય.
એ
તો એ ઝૂલાને છે બાઈક પડ્યું છે ને હટ પોકો લઈ આવો ને બીજો લઈ જાય છે પાછું.
તો તો મારે બાઇક લેવા જવું જ પડશે.
વેલજી તું લઈ આય કાંઈ ગાધા.
તો વાટમાં જુઓ છો.
ભણા, મને અહીંયા બાઇક મળી જશે ને?
એટલે આટલું બધું મેં કીધું તો તમને હજી વિશ્વાસ નહીં ભોણા ઉપર.
ના, તું બેસ, હું બાઇક લઈ આવું. ભમરા ભાઈ બેહો તમે. એ હાલ.
હારું. એ ભોણા, મારી માની શકન આ તું આટલું બધું શીશીન ક્યાંથી આવ્યો?
હા, એટલે મોમા તમને ખબર જ નહીં?
ના
કોમરું મલક હોભળ્યો? કોમરું મલક
હવે આમ હોભળ્યું ખરી એવું.
ઓલો ડાચીણોનો દેહ કે હાડા હાથ વર્ષ હું રહીને આવ્યો.
હવે તો આમાં મારી માની છોકર હું ઘરે જાતો તાર તું ઘરે ના હોતો અહીંયા હતો એમ?
હોજ ને તારે એકલી ડાચણું એ બીજું કોઈ જ નહીં.
ઓ પણ બે ત્રણ ડાચણું લેતું આવું તું ને હોય.
એટલે મોમા તમારે ડાચણ શું કર્યું? તમારે ઘરે ડાચણ નથી માર મમ્મી?
એટલે આ એ તાર મમ્મી હોભળે નહીં ન કે મોએ નહીં ઉભો રહો તોય નહીં ઉભો રે પાછો.
ચમ એટલે ઘરે જ નથી પાછું માર મમ્મી?
ના ના બહાર ક્યાં છે?
એવું એમ?
ઓય કેતો નહીં અહીંયા ભાળી આવું
એટલે નહીં કહું નહીં મોમા, હવે ખાવાનો હટ ગોટાનું ભજીયાનું કરો છો.
બનાવી નાખે જ ને.
ભૂખ લાગી જબર ભોણા.
સારું બેસ, હું બનાવું હો.
સારું, મજા આવશે આજ તો ગોટા ખાવાની મોમાના હાથના. હા હા મોમા વાહ, મોમા વાહ.
આ વરસાદ ચાલુ થઈ ગયો છે ને મને પણ તડપ જબર ઉપડી છે હો. કીધા વગર તો આમ ચમે ખાયેલું છે. હવે શું કરું? જો બહાર જઈશ તો પલળી જઈશ. એના કરતા એમ કરી આજે ફોન કરીને મંગાવો. ફોન છે જો. હમ બરાબર, પોણિયારા મેલ્યો મને. અરે ફોન ક્યાં જવા છે? પોણિયારાથી? એ મારા ફોન કોક લઈ ગયું છે. હવે શું કરું? મારે ના જવું પડશે આગેવાન પાસે. અને પલડું તો પલડું, ભલે પીતો આવે ને આગેવાન પાસે જાતો હું હેડતા.
એ આ અરુણ મારું બાઇક.
આ મારું દિયોદર, હા.